માંડવી બાર એસોસિએશને અચોક્કસ મુદત સુધી હડતાળ શરૂ કરી. સરકારના સચિવાલય વિભાગ દ્વારા ફેમિલી કોર્ટની માંગ સંતોષવામાં આવી છે અને મુન્દ્રા ખાતે ફેમિલી કોર્ટને મંજૂરી અપાઈ છે. જો કે સચિવાલયના આ નિર્ણયનો માંડવી બાર એસોસિએશન દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે અને એવી દલીલ રજૂ કરી છે કે માંડવી ખાતે ફેમિલી કોર્ટની જોગવાઈ હોવાથી ફેમિલી કોર્ટ માંડવીને ફાળવવામાં આવે. આ પ્રકારની માંગ સાથે આજથી માંડવી બાર એસોસિએશન દ્વારા અચોક્કસ મુદ્દત સુધી હડતાળ પર ઉતરવાનો નિર્ણય જાહેર કરવામાં આવ્યો છે. મામલતદાર કચેરીએ વકીલો દ્વારા આવેદનપત્ર આપી રજૂઆતો કરાઈ હતી.
જો થોડો સમય પહેલાં માંડવીમાં ફેમિલી કોર્ટ મળવાની છે અને અહીંયા તૈયારીઓ પણ થઈ ગઈ હતી અને આમ આમ જોઈએ તો વિસ્તારની દ્રષ્ટિએ પણ માંડવી વધારે છે, વસ્તીની દ્રષ્ટિએ પણ માંડવી તાલુકો વધારે છે, તો સ્વાભાવિક છે ફેમિલી કોર્ટના કેસો પણ અહીંયા વધારે હોય. તેમ છતાં કાલે આઠેક વાગે સરકારશ્રીના પરિપત્રથી એવું નક્કી કરી કે ભાઈ મુન્દ્રાને ફાળવી દેવામાં આવી છે, જે આ માંડવીને અન્યાય થયેલું છે. અને માંડવીને જો ફેમિલી કોર્ટ ન મળે તો માંડવીનો વિસ્તાર મોટો છે અને કોટાયા છે, હાલાપર છે, લગભગ સાઠ સાઠ સિત્તેર કિલોમીટર દૂરથી આવવું પડે. અને ફેમિલી કોર્ટના જે કેસો એવા છે કે જે ગરીબ માણસો છે એને પૈસા પણ ખર્ચ લાગતો હોય અને અહીંયા માંડવીથી ઉहाँ જાય તો બહુ તકલીફવાળો કામ થાય. અને સરકારશ્રી તેમજ હાઈકોર્ટનો એવો અભિગમ છે કે જે ન્યાય છે એ તમારા દ્વારે, એવી જો વસ્તુ હોય કે ન્યાય માણસના દ્વાર સુધી પહોંચે એવું જો અભિગમ હોય અને આવી રીતે જો ત્યાં ફાળવી દેવામાં આવે તો બહુ ગંભીર ઘટના છે. અને એના માટે માંડવી બાર એસોસિએશન હડતાળ પણ કરી છે અને તમામ રીતે અમે લડી લેવાના મૂડમાં છીએ. અને માંડવીને જો આવી રીતે અન્યાય થતો હોય તો ભવિષ્યમાં બહુ ગંભીર નિશાની છે. આ આપણે એસડી કોર્ટનું જોઈએ તો પણ જે તે વખતે માંડવી નગરપાલિકાથી મુન્દ્રા તે ગ્રામ પંચાયત હતી, તેમ છતાં ત્યાં ફાળવી દેવામાં આવી. પછી પ્રાંત કચેરી પણ માંડવીને ફાળવી, મુન્દ્રાને ફાળવી દેવામાં, જ્યારે કે માંડવી મોટો વિસ્તાર છે, ગ્રામ પંચાયતની દ્રષ્ટિએ જોઈએ તો પણ માંડવી મોટો વિસ્તાર છે, તેમ છતાં માંડવીને હળહળતો અન્યાય કરી અને જે આવી રીતે માંડવીને અન્યાય કરવામાં આવે છે અને માંડવીના જે કામો છે એ ટલે ચડી ચડાવી દેવામાં આવ્યા છે. તો એના માટે હું માંડવીની પ્રજાને પણ અપીલ કરું છું, આ સરકારને પણ અપીલ કરું છું કે માંડવીને જે અન્યાય થતો એ અટકાવવામાં આવે અને નહીં તો અમારા ગાંધી ચિંધ્યા માર્ગે અમારે જવું પડશે, એવું તમારા માધ્યમથી હું સૂચના આપું છું. સવારે ધારાસભ્યશ્રીથી વાત થઈ હતી, એને લેટરે પણ મોકલાવ્યો છે અને એ એવું કીધું કે ભાઈ કાલે તમારાથી મિટિંગ કરીને અમે ઘટતું કરશું. પણ મને એ સમજાતું નથી કે અમારી જે એસડી કોર્ટ મંજૂર થઈ તેને બે વર્ષ થવા આવ્યા છે, તેની હજી કોઈ અહીંયા હજી કોઈ શરૂ નથી થઈ. જ્યારે આ તો ખાલી એક જ ચોવીસ કલાકમાં ત્યાં ઠરાવ પણ થયું, એવું ઓર્ડર પણ આવ્યો અને ત્યાં મંજૂર પણ થઈ ગયા અને બે દિવસમાં ચાલુ પણ થઈ જશે એ પ્રકારનું પરિપત્ર છે. તો આ ક્યાં ક્યાં કઈ પ્રકારનું તે ન્યાય છે? તો અમે ધારાસભ્યશ્રીને કહી કે તમે સરકારમાં બેઠા છો તો તમે માંડવીના છો, તો માંડવી માટે તમારે ન્યાય માટે અમે તમારે પ્રયત્ન કરવા પડે એવું હું ધારાસભ્યશ્રીને પણ અહીંયાથી અપીલ કરું છું.
આ પ્રશ્નનો ઉકેલ નહીં આવે તો આગળની શું રણનીતિ છે?
જો અમે આર પારની લડાઈ લડી લેવાના મૂડમાં જ છીએ કે ભાઈ અમારે જો અને અમારે હક માંગીએ છીએ, એવું નથી કે કોઈ કોઈનો હક છીનવવા માંગીએ છીએ, અમે કોઈ મુન્દ્રાને પણ અન્યાય કરવા માંગતા નથી, પણ માંડવીની જે સુવિધાઓ છે એ શું કામ છીનવવામાં આવે? અને જો માંડવીની સુવિધા છીનવવામાં આવે છે તો અમારે ગમે એ ભોગે માંડવીની ક્યારે પણ અન્યાય થવા નહીં દઈએ, એવી તમારા માધ્યમથી હું બધાને સૂચના આપું છું.
હવે જે પ્રશ્ન કોર્ટનો છે, માંડવી કોર્ટની બિલ્ડિંગ જે છે એમાં ચાર કોર્ટોનો સમાવેશ થઈ શકે એટલી, કારણ કે વિશાળ બિલ્ડિંગ છે, હાલમાં પણ જગ્યા ખુલ્લી છે. અને બીજું કે જે તે વખતે કારણ કે માંડવી કોર્ટને કારણ કે લેટર એવી જાણ મૌખિક કરવામાં આવેલ હતી અને એમાં પણ કારણ કે ત્યાંથી એવી રજૂઆત થઈ હતી કે માંડવી કોર્ટે મૌખિક પોતાનો જવાબ એવો મોકલાયો હતો કે અમારી પાસે રૂમ ખાલી છે અને પૂરતી વ્યવસ્થા છે અને સગવડ છે. તેમ છતાં કાલ સુધી કારણ કે અમારો જે કોર્ટનો રૂમ છે એ સફાઈ થઈ ગયો, કમ્પ્લેટ કમ્પ્લેટ હતો, તેમ છતાં પણ કાલે સાંજે કાયદા વિભાગ દ્વારા, સચિવાલય દ્વારા મુન્દ્રાને આઠ વાગે લેટર આપ્યો અને કારણ કે મુન્દ્રા ફેમિલી કોર્ટ આપવાનો નિર્ણય કરવામાં આવેલ છે. જેથી અમે કાયદા મંત્રાલય અને સચિવાલયને જે કારણ કે સચિવે હુકમ કરેલ છે એમને અમે વખોડીએ છીએ અને વિરોધ કરીએ છીએ અને જલ્દીથી જલ્દી માંડવી કોર્ટ માંડવીને અને માંડવી કોર્ટમાં ફેમિલી કોર્ટ મળે તેવી અમારી રજૂઆત છે.
ખાસ જે અસીલ હોય છે એને માંડવી આવે તો એને કેટલી રાહત થાય અને મુન્દ્રા એને ધક્કો પડશે તો કેટલો એને નુકસાન જશે?
આમાં એવું છે કે ફેમિલી કોર્ટ છે, ફેમિલી કોર્ટમાં આપણે એચએમપી છે, છૂટાછેડાના કેસ છે, ભરણ પોષણના કેસ છે, પછી આપણે એકસો પચીસ ત્રણના ચડત ભરણ પોષણના કેસ ચાલે છે, એ સ્ત્રી લગતાના કારણ કેસ બધા ચાલે છે. એ તમામ સ્ત્રી એક અબળા છે અને અબળાને જ્યારે ન્યાય ન મળે ત્યારે કારણ કે આપણે માંડવી માટે કારણ શરમજનક વાત કહેવાય. આના માટે માંડવીના એવા ગામ છે, હાલાપર છે, આપણા ડેઢિયા ગામ છે, અને ત્યાંથી કરી અને મુન્દ્રા જવું હોય તો સોથી સવાસો કિલોમીટરનું અંતર કાપવું પડે છે. જેનાથી માંડવીની લેડીઝ અને સ્ત્રી જે છે એમને ન્યાય મળે એટલા માટે આજે અમે અચોક્કસ મુદત માટે અચોક્કસ મુદત માટે અમે હડતાલ ઉપર ઉતર્યા છીએ. જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે હડતાલ અમારી ચાલુ રહેશે અને એના સિવાય જે પણ કાયદાકીય જે પણ પગલાં લેવાના પડશે એ અમે લેવા તૈયાર છીએ.
બાજુ સરકાર મીડિયેશન સેન્ટર તાલુકા વાઇઝ શરૂ કરવા જઈ રહી છે, પણ મીડિયેશન સેન્ટરમાં જે કેસો રાખવામાં આવે છે એ જ કેસો ચલાવવા માટે જો મુન્દ્રાને સત્તા આપવામાં આવે છે તો આ યોગ્ય ન કહેવાય. કેમ કે માંડવીમાં તમામ સગવડો આપવામાં આવેલી છે, તો કોર્ટમાં પણ તમામ સગવડ છે, તેમ છતાં પણ માંડવીને અન્યાય કરી અને મુન્દ્રાને આ સત્તા આપવામાં આવી છે.
એક બાજુ.